નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અચાનક થયું નિધન. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો 15 વર્ષીય કિશોરનું હાર્ટ એટેકથી મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગુજરાતમાં હાર્ટ એટેકના કિસ્સા વધી રહ્યા છે. ત્યારે મિત્રો હિંમતનગરમાં એક ચોંકાવનારો બનાવ બન્યો છે. 15 વર્ષીય કિશોરને રાજવીત દેવને ત્યારે હાર્ટ એટેકથી મોત થયું છે. વધુ વાત કરીએ તો નાહી બાથરૂમમાંથી બહાર આવ્યા બાદ અચાનક ઢળી પડી તરત ખાનગી હોસ્પિટલ લઈ જવાયો હતો. જો કે મિત્રો, પરંતુ ત્યાં પહોંચતા તબીબોએ તેમને મૃત જાહેર કર્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો નાની વયે આવા અણધારા મોતથી પરિવારમાં શોકની લહેર જોવા મળી રહી છે. તો નાના બાળકોમાં પણ હાર્ટ એટેકના કેસ વધતા જાહેર જાગૃતિ જરૂરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.